કઈ તારીખ થઈ? અગિયાર. આપણી થીમ છે પક્ષી. શું છે? તો આજે હું તમને પક્ષી થીમ ઉપર થોડાક ઉખાણા પૂછીશ. ઉખાણા, એનો તમારે મને જવાબ આપવાનો, બરાબર? તો ચલો, પેલું ઉખાણું પૂછું છું. લીલો મારો રંગ છે. બોલો બધા. લીલો મારો રંગ છે, લાલ મારી ચાંચ છે, મરચું દાડમ ખાવ છું, મીઠું મીઠું બોલું છું. બોલો ભાઈ, હું કોણ છું? કોણ આવે? જોરથી બોલો, કોણ આવે? કોણ આવે? પોપટની ચાંચ કેવી છે? પોપટનો કલર કેવો છે? લીલો. બેસી જાઓ પોપટભાઈ. ચલો, બીજો ઉખાણો. ઉભા રહો. રંગબેરંગી પીછા છે, રંગબેરંગી પીછા છે, ટેહુક ટેહુક બોલું છું, વર્ષામાં કળા કરું છું, નાના દાણા ખાવ છું. બોલો ભાઈ, હું કોણ છું? કોણ આવે? જોરથી બોલો. મોર. મોરના પીછા રંગબેરંગી છે ને? મોર પોપટ કરતા મોટું કે નાનું? મોટું. મોટું પક્ષી કહેવાય. પોપટ નાનો હોય અને મોર કેવો હોય? મોટો. બેસી જાવ તમે. ચલો, રાતો મારો રંગ છે, રાતો મારો રંગ છે, કલબલ કલબલ બોલું છું, નાનું મારું કદ છે. બોલો ભાઈ, હું કોણ છું? કાબર. કોણ આવે? કાબર. કાબર કેવું બોલે? કલબલ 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 કલબલ. પણ કાબર કેવું પક્ષી છે? નાનું. મોર કરતા કેવું? નાનું. અને પોપટ કરતા પણ નાનું. પોપટ કરતા મોટું કોણ? મોર. અને કાબર કરતા મોટું કોણ? પોપટ. બરાબર? મજા આવી ને બધાને? ચલો, એક બીજો પૂછું. કાળો મારો રંગ છે, પૂરી દૂધ ખાઉં છું. કાકા કાકા બોલું છું. બોલો ભાઈ, હું કોણ છું? કાળો રંગ કોનો હોય? કૌવા, કાગડો. કાગડાનો કાળો રંગ હોય. કેવો હોય? કાળો રંગ. તાલી પાડો.